રામ રામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. તો કેમ છો બધાય? શુભ સવાર બધાયને. તો સ્વાગત છે અમારા મસ્ત મજાના નવા બ્લોગમાં. તો આજે તો જો આપણે 9 વાગી ગયા છે, 9 વાગ્યા વાડીએ આવ્યા છીએ અને આજે આપણે દાડિયા છે ને આપણે કપા વીણવી છે. તો કપા તો હવે આજનો દીનો રહ્યો છે, આપણે 4-5 દીથી વીણતા હતા, બે જણા ને એક જણા, અને આજ તો આપણે એક જ છે અને એક હું, તો બે જણા થઈને આ 6-7 સા છે એટલા વીણી લેશું. તો બસ આજનો દીનો છે તેમ કે કપા ખૂટી રહે, પછી બીજું આપણે કાલ તો પછી તુર ઉતારવાની થશે હુકલ. તો હાલો હવે અટાણમાં તો છે ને ખોટી થયા વગર હવે અટાણમાં આપણે કપા વીણવાનું ચાલુ કરી દેવી. તો હાલો બધા હવે આપણે જવી કપા વીણવાનું, કપા વીણવા લાગી જાવી તો એ ઝટ ઝટ ખૂટી રહે. અને એમાંય શિયાળાને દી એટલે બપોરે એકદમ સડે ને બપોર પછી સાંજે એકદમ પડી જાય. તો હવે ખોટી થયા વગર કરી દેવી કપા વીણવાનું ચાલુ હવે. તો જો 5:30 વાગી ગયા છે અને દાડિયાને દેવાંશીન પપ્પા મૂકવા ગયા છે ગામમાં અને આપણે બેહી ગયા છે નાસ્તો કરવા. વંશભાઈ બેઠા છે અને દેવાંશી બેન છે અને આપણે બધા નાસ્તો કરવી છે. અને કપાસ આપણે વીણાઈ ગયો છે અને હાંજે પડી ગઈ તો માંડ માંડ સાટ રાખી, બહુ સાટ રાખી, ઘરધણી દાડિયા ને બધાએ બહુ સાટ રાખી. ત્યારે આજ આપણે કપા વીણાય, નકર થોડોક રહી જાય એવું હતું. તો કીધું આજ તો હવે હાવ ખૂટવાડી જ દેવો છે, એમ કહેવાય ને કે નાળિયેર નાખી જ દેવું છે. તો આપણે કપા બધો ખૂટવાડી દીધો છે અને કાલ વીણવાની છે આપણે તુર. તુર આપણે 2 દીની રહી ગઈ છે, અડધી વીણાણી હતી ને અડધી રહી ગઈ હતી. પછી એવું હતું કે રોજડા તો બગાડતા હતા બહુ કપા અને ખેરતા હતા વસાળે હાલે, એટલે કે પેલા કે કપા વીણી લ્યો કે, અને પછી નિરાંતે આપણે તુર વીણશું અને પછી આપણે જીરું બીજી વાર નીંદવાનું ચાલુ કરવાનું છે. અમારે વંશભાઈ જો ખાતા નથી અને ઢોળે છે અને ભૂકો કરે છે અને આમ જો કેટલો મોયરાય ઢગલો કર્યો છે. આમ હોય એ વંશુ, આમ હોય, આમ હોય, હે? તો હાલો હવે નાસ્તો કરી લેવી ને ત્યાં દેવાંશી પપ્પા આવે તો પછી આપણે હજી ભેંસ દોવાની બાકી છે, બે ભેંસું દોવાની છે, તો એ ભેંસ દોઈ છે ને પછી આપણે ઘરે વ્યા જઈશું. અને ઠંડો થોડોક પવન તો આવવા માંડ્યો છે અને 6 વાગે એટલે તો દી આથમી જાય છે, 5:30 થયા છે ને હજી થોડોક દી છે. અને આપણે કાયમ તો દી તાય વાડીએ ને વાડીએ આથમી જાય, કેમ કે ભેંસ દોવી, બે ભેંસું દોવે એટલે વાર લાગે. અને પછી આ વંસુડાને ને એને કોટ ને એવું બધું પહેરાવી એટલે વાર લાગે. તો હવે આપણે વ્યા જઈશું ઘરે. પપ્પા ગયા છે દોવા, ભેંસ દોવા ગયા છે, દી આથમી ગયો છે, સુરત દાદા વ્યા ગયા છે એના ઘરે. તો હવે તો આપણે ઘરે જવાનું છે. તો જો આવા કાંક આપણા વાડીએ ફૂલડા છે.
બારમાસી છે અને આ બે ત્રણ કલરના ફૂલડા થયા છે અને તુલસીમાં છે અને ઘણા ઝાડવા છે. તો હવે આજ તો કપા આપણે વીણાઈ ગયો છે ને કાલ તો આપણે નવો બ્લોક ને નવું કામ બનાવવાનું છે. આજ કાલ તો આપણે તુર ઉતારવાની થશે હુકલ. તો આજ તો આપણે આવો કાંક દી રહ્યો. અને અમને કહેજો કે તમારે કેવા બ્લોગ જોવા છે, કેવા અમે ઉતારવી. અને કાયમ તો અમે ઉતારતા નથી, કેમ કે કાયમ તો ટાઈમ ન હોય, 2-3 દી અમે વિડીયો બનાવી છીએ. તો તમે કહેજો કે અમે કહેતા હો તો કાયમ વિડીયો બનાવશું અમે તો. અને આમ આપણે કામ હોય એ આપણે બતાવવાનું હોય, એ આપણે કહેવાનું હોય. તો આપણે 2-3 દી બ્લોગ બનાવશું. અને આજે આપણે કપા વીણ્યો ને આપણે કપા વીણાઈ ગયો છે. તો બસ અમે આપણે આ બ્લોગ પૂરો કરશું અને હવે મળશું નવા બ્લોગમાં. તો કોમેન્ટ કરીને કહેજો કે અમારો વિડીયો કેવો લાગ્યો, અમારા વિડીયોને લાઈક કરજો.